પારડીના ઓરવાડની મહિલા બજારમાં કપડાં લેવા જાઉં છું કહી પરત ન ફરી. પારડી તાલુકાના ઓરવાડ ગામે મોરા ફળિયા ખાતે રહેતી રવીના પરેશભાઈ હળપતિ, ઉંમર વર્ષ ચોવીસ, ગત બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ઘરેથી બજારમાં કપડાની ખરીદી કરવા જાઉં છું કહી નીકળી હતી, જે બાદ તેઓ પરત ન ફરતા પતિએ મોબાઈલ ફોન ઉપર ફોન કરતા સ્વિચ ઓફ આવ્યો હતો. જે બાદ પતિ આસપાસ થતા સગા સંબંધીને ત્યાં શોધખોળ કરી હતી, જ્યાં દિન સુધી મળી ન આવતા પતિ પરેશ નારણભાઈ હળપતિએ પત્ની રવીનાબેન ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. ગુમ થયેલ મહિલાએ હાથ ઉપર પરેશ નામનું ટેટુ કોતરાવેલ છે, તેણી રંગે ગોળો વર્ણન, શરીરને મધ્યમ બાંધાની અને કાળા કલરનો ડ્રેસ પહેરેલ હોવાનું જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.